જિંદગી ચાહતો હતો ના મોત હું ચાહતો હતો, જિંદગી ચાહતો હતો ના મોત હું ચાહતો હતો, કોઈથી મુજ રોગનો ઉપચાર ના થાતો હતો. મોતનો વાયુ હતો કે જે જોરથી વાતો હતો, મોતનો વાયુ હતો કે જોરથી જે વાતો હતો, જિંદગીનો મદ હતો કે બસ ચડીએ જાતો હતો, જિંદગીનો મદ હતો કે બસ ચડીએ જાતો હતો. પ્રેમનો કાંટો જીગરમાં ખૂંચતો જાતો હતો, પ્રેમનો કાંટો જીગરમાં ખૂંચતો જાતો હતો, દર્દનો ખટકો હતો એ જીવને ખાતો હતો, દર્દનો ખટકો હતો એ જીવને ખાતો હતો. ભૂલવા મથતો હતો પણ એ ન ભૂલાતા હતા, ભૂલવા મથતો હતો પણ એ ન ભૂલાતા હતા, જેમ એને છોડ્યો તો એમ ખેંચાતો હતો, જેમ એને છોડ્યો તો એમ ખેંચાતો હતો. ઉમ્રભર ભટક્યો છતાં ના આટલું સમજી શક્યો, ઉમ્રભર ભટક્યો છતાં ના આટલું સમજી શક્યો, કેમથી આવ્યો હતો ને કેમ જાતો હતો, કેમથી આવ્યો હતો ને કેમ જાતો હતો. વાસને ગુલ જ્યોતને દીપક ચમકને તારલા, વાસને ગુલ જ્યોતને દીપક ચમકને તારલા, ગમને હું સમજ્યો જે કોઈથી ન સમજાતો હતો, ગમને હું સમજ્યો જે કોઈથી ન સમજાતો હતો. કેટલા યત્ન કર્યા લલચાવા મુજને, કેટલા યત્નો કર્યા લલચાવા મુજને, હું હતો કે ઝાડમાં એની ન સપડાતો હતો, હું હતો કે ઝાડમાં એની ન સપડાતો હતો. કોણ જાણે એવું ઘાયલ શું હતું મારા મહી, કોણ જાણે ઘાયલ એવું શું હતું મારા મહી, જે મને જોતો હતો ઘાયલ બની જાતો હતો, જે મને જોતો હતો ઘાયલ બની જાતો હતો. જિંદગી ચાહતો હતો ના મોત હું ચાહતો હતો, કોઈથી મુજ રોગનો ઉપચાર ન થાતો હતો.